Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. માર્ચ ત્રીજી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું અને વિશેષ પ્રાર્થના કરું છું કે જે દસ અને બારમાના વિદ્યાર્થીઓ, બોયઝ એન્ડ ગર્લ્સ હોય, એમના માટે વિશેષ પ્રાર્થના કરું છું. પ્રભુ એમની સારી તંદુરસ્ત રખે આ દિવસોમાં અને સાથે સાથે પ્રભુ એમની યાદશક્તિ તેજ બનાવે અને પરીક્ષા હોલમાં જે વાંચ્યું છે સારી રીતે લખવા માટે પ્રભુ એમને પવિત્ર આત્મા એમના પર મોકલે અને સાથે સાથે પરિણામ સારું પરિણામ આપી એમનું ભવિષ્ય ઉજ્જવલ બનાવે. હવે તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ દસમો અધ્યાય સત્તરથી સત્યાવીસમી કલમ સુધી. ઈસુ ફરી પ્રવાસે નીકળતા હતા એવામાં કોઈ માણસે દોડતા આવી પગે પડી તેમને કહ્યું, ભલા ગુરુદેવ, મને શાશ્વત જીવન મળે એ માટે મારે શું કરવું? ઈસુએ તેને કહ્યું, તું મને ભલો શા માટે કહે છે? એક ઈશ્વર સિવાય કોઈ ભલું જ નહીં. આજ્ઞા તો તું જાણે છે: ખૂન કરવું નહીં, વ્યભિચાર કરવો નહીં, ચોરી કરવી નહીં, ખોટી સાક્ષી પૂરવી નહીં, છેતરપિંડી કરવી નહીં, માતા પિતાને માન આપવું. પેલાએ કહ્યું, ગુરુદેવ, એ બધી આજ્ઞાઓ તો હું તો નાનો હતો ત્યારથી પાળતો આવ્યો છું. ઈસુએ એના ઉપર નજર ઠેરવીને તેમના હૃદયમાં પ્રગટ પ્રગટ્યો. પછી તેમણે, તારામાં એક વસ્તુ ખૂટે છે. જા, તારી પાસે જે કંઈ છે તે બધું વેચી નાખ અને જે ઉપજે તે ગરીબોને આપી દે, તો સ્વર્ગમાં તને ભર્યા ભંડાર મળશે. ત્યાર પછી આવ, મારે પગલે ચાલ. આ સાંભળી તેનું મોઢું પડી ગયું અને ભારે હૈયે તે ચાલ્યો ગયો, કારણ તે ભારે સંપત્તિનો ધણી હતો. પછી ઈસુએ પોતાના શિષ્યો તરફ જોઈને કહ્યું, પૈસાદારોને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું કેટલું મુશ્કેલ છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, શાશ્વત જીવન મળે એટલા માટે મેં શું કરવું? આ માણસનો જે પ્રશ્ન બહુ સારો ધાર્મિક અને આધ્યાત્મિક માણસ હતો, એટલે પ્રભુ પાસે આવીને પ્રશ્ન પૂછે છે અને પ્રભુ કહે છે, આ બધી આજ્ઞાઓ તારે પાલન કરવાનું. અને કે સારો માણસ છે, ધાર્મિક કુટુંબના, એટલે આ બધી આજ્ઞાઓ હું પાલન કરતો આવું છું. અને પ્રભુ એને નજર ઠેરવીને, એટલે એના ઉપર પ્રેમથી આમ જુએ છે અને તેમના હૃદયમાં પ્રેમ પ્રગટ્યો, એટલે સારો છોકરો છે, એટલે તો તે આ બધું આજ્ઞાઓ પાલન કરતો આવે છે. હજુ એ વસ્તુ તારામાં ખૂટે છે. તારી પાસે જે છે બધું વેચીને ગરીબોને દાનમાં આપી દે. અને એ આપવા તૈયાર નથી. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જ્યારે આ બધી આજ્ઞાઓ પાલન કરે છે, પણ પહેલો આજ્ઞા એ છે, પિતા પરમેશ્વરને પ્રથમ સ્થાન આપવું. પ્રભુ પોતે માથ્થીના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં ચોવીસમી કલમ એ પોતે કહે છે, તમે ઈશ્વર અને પૈસાને એક સાથે સેવા નહીં કરી શકો. આ માણસને કોઈ માણસ બે માલિકની સેવા નહીં કરી શકે. એક કાં તો એકને ધિક્કારશે, બીજાને ચાહશે, કે એકને વળગી રહેશે અને બીજાની અવગણના કરશે. તમે પરમેશ્વરને અને પૈસાને એક સાથે સેવી નહીં શકો. એ માણસ ભારે હૈયે પાછો ગયો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પૈસા, ધન, દોલત આ બધું આશીર્વાદ છે, પણ સાથે સાથે એ આપણે જે શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે એ આડે આવે છે. એટલે પ્રભુ ઈસુ પોતે કહે છે આજના શુભ સંદેશમાં કે ધનવાન માણસને કેટલું અઘરું છે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવું, કારણ એમને જીવનમાં ધન માટે પ્રથમ સ્થાન આપે છે. સાથે સાથે આજ્ઞા પાલન કરવાથી કોઈ શાશ્વત જીવન પ્રાપ્ત નહીં કરી શકે અને ગરીબોને દાન આપવાથી કોઈ શાશ્વત જીવન પ્રાપ્ત કરી શકે નહીં. સાથે સાથે કાર્ય, યાકોબ તો કાર્યો માટે વધારે કહે છે, કાર્ય કરવા કરવાથી પણ કોઈ માણસ શાશ્વત જીવન પ્રાપ્ત કરી શકે નહીં. પૌલ બહુ સ્પષ્ટ શબ્દોમાં એફએસએસના ધર્મસંપત્તિ બીજો અધ્યાયમાં આઠમી કલમમાં કહે છે, એની કૃપાથી, ઈશ્વરની કૃપા, પ્રભુની કૃપાથી જ શ્રદ્ધાને કારણે તમારો ઉદ્ધાર થયો છે. એમાં તમારું કર્તવ્ય કર્તૃત્વ નથી, એ ઈશ્વરની બક્ષિસ છે, તમારા કર્મનું ફળ નથી. એટલે કોઈએ ગર્વ લેવાનું નથી એમ કરીને બહુ સ્પષ્ટ સંદેશ આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મુજબ આપણે ઈશ્વર ઉપર વિશ્વાસ રાખવાનો છે, આજ્ઞાઓનું પાલન કરવાનું છે, સારા કામ કરવાનું છે, પણ સાથે સાથે શાશ્વત જીવન પ્રાપ્ત કરવાનું એ ઈશ્વરના હાથમાં છે, એ એમની બક્ષિસ છે, એમના લોહી વડે આપણને મુક્તિ મળી છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં ચંદન શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો દિવ્ય સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.